જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. હું છું હમીર આહિર ફ્રોમ બારાડી, દેવભૂમિ દ્વારકા. હવે મને ગોંડલથી ફોન આવે છે અને રેકોર્ડિંગ એના પરમિશનથી હું મૂકું છું. એના જે આ બન્નીભાઈ ગજેરાના જે વિરોધીઓ છે, આપણે જયરાજસિંહ જાડેજા અને ગણેશભાઈ ગોંડલના જે સમર્થક હતા, એક એનો ફોન હતો, એનું રેકોર્ડિંગ આપણા તરફ મૂકું છું.
હેલો.
કોણ બોલો?
અમીરભાઈ, રેકોર્ડિંગ ન કરતા મારું. અમારે ગોંડલમાં તમે જે ઓલાને ઉપાડો ને, ઉપાડી ગયો ભાઈ. અને મેકતાને આ ગોંડલ અમારું રહ્યું ને, એને હળગાવી નાખ્યું હોય ભાઈ.
હા,
અમે તો કે નથી તમારી ગોળે ખુલ્લા પડી શકીએ એમ, બોલી શકીએ એમ, કારણ કે મારું રેકોર્ડિંગ તો કરજો, પણ હું નામ નહીં દઉં અમીરભાઈ, મહેરબાની કરી.
હા, ના, તમારું નામ ના દેજો, તમારું નામ ના દેજો, હું રેકોર્ડિંગ મૂકી તમારું.
હું પટેલ જ છું, હું પટેલ જ છું, બરોબર.
હા
અને જે જયરાજભાઈ છે, ગણેશભાઈ છે, બહુ સારો માણસ અમીરભાઈ.
હા
કારણ કે જે 376 નો કેસ મારી માથે થયો હતો ને, તે આ પટેલના દીકરામાં કોઈ ધારાસભ્ય હાલે આગળ હાલે કે ન હાલે?
હા હા, તો તમે પટેલ જ છો અને ઈ ભાઈ પણ પટેલ એટલે તમે એના દુશ્મન છો, બરાબર?
દુશ્મન દુશ્મન હું નથી.
હા,
મને તો જે માણસ કાયમ આવ્યો ને એ માણસને મારે એને સારું બોલી શકાય આપણે.
કઈ વાંધો નહીં.
બાકી હું કોઈને મમ્મી કે ને, હા,
તમે તમારું નામ ના બોલતા, હું રેકોર્ડિંગ મૂકીશ. અને જયરાજભાઈ ને ગોંડલભાઈ અને પણ બહુ હેરાન કરે.
મારું જયરાજભાઈ અને ગણેશભાઈ છે ને, જયરાજભાઈ ગણેશભાઈ, મારું રેકોર્ડિંગ ને એ હારા વચ તો લગભગ નહીં વચ્ચે, પછી ખદડા છે ને હજી અમારે ગોંડલમાં આખી ગેંગ જ છે, લુખી ગેંગ, કેવી પ્યોર પડતર ગેંગ.
હા હા, લુકી
હા, એને ખાલી સત્તા જોઈ છે, બરોબર. અને આ જે માણસ છે ને અમારે જે ગોંડલમાં માણસ છે ને, બહુ સારો માણસ, નાના માણસ માટે બહુ સ્ટાન્ડર્ડ એમ, એમાં કાંઈ ઘટે એમ નથી એવું છે.
તો કોણ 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 કોણ?
ગણેશભાઈ અને જયરાજભાઈ.
ગણેશભાઈ તો આપણા મિત્ર છે. અને તમે કહો છો કે આને ઉપાડ લેવાના, એવી રીતે મને ગોંડલમાંથી ઘણાના ફોન આવ્યા છે.
ગણેશ આને ભાઈ હવે અમારે કાંઈ આને ઉપાડો તમે એને, આને હું તો કઉ જી હાલો ને તમારી રીતે તમે લડ્યા જ રાખો, અને મેકતા નહીં ભાઈ, એટલું કઈ કહેવા માંગી. આની નીચેના જે રાજકારણ છે ને બધું બહાર કાઢવામાં એવું અમિતભાઈ, જો હું કંઈક બોલું ને તો આ લુખી ટોળકી મારીમાં આવે ને મારે ઓલું પછી ફટકર તો મને અંદર ખાલે.
આની પાછળ કોણ છે એ અમને ખબર હે, કોણ આમાં નેતા છે એ અમને ખબર હે પટેલ.
બધી ખબર છે ભાઈ, બધી ખબર છે કોણ રમે છે ને બધી ગેમ. બાકી જયરાજભાઈ જે ગણેશભાઈ રહ્યા ને, હું એટલું કહી શકું છું કે એનું કઈ વાંક જ નથી. કે સ્પેશિયલ આ છાટા આ સ્પેશિયલ.
ગણેશભાઈ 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 ગોંડલ જેવા માણસો ના હોય, બહુ રાજકીય રીતે બહુ સારી સેવા કરે. કારી રાતે 2 વાગે ગણેશભાઈ ગોંડલ ને અહીંયા જવાનું, તમને હોકારો મળી એ ગણેશ ગોંડલ.
અરે પણ હું એનાથી હું
અને અને સાંભળો, ગણેશભાઈ ગોંડલ ને અહીંયા જઈને પૂછજો, અમિત બારાડીને મેં ફોન કર્યો તો ગણેશભાઈ ગોંડલ મારા મિત્ર છે અને એવા તો માણસ ના હોય. કારી રાતે 2 વાગે બેન દીકરીની જરૂર પડી હોય ને તો ગણેશ ગોંડલની ગાડી આવે, એ મને ખબર છે.
પણ હું એની હારે રૂબરૂ, તમે સમજ, હું રૂબરૂ મળી શકું એને. મને તો કાંઈ બહાર કાઢ્યો છે એને 376માં
તમે રૂબરૂ મળી શકો એ વાત સાચી. અને હવે હું આ રેકોર્ડિંગ મૂકીશ, તમારી ઈચ્છા છે ને.
આ જ ગેંગ. સાંભળો સાંભળો સાંભળો, હા સાંભળો હવે.
હવે બીજી બધી વાતો રહેવા દો, આટલું મારે રેકોર્ડિંગ મૂકવાનું છે તમારું અને એને ઉપાડવાના જ છે, બરાબર?
હા હા,
અને તમે બહુ અહીંયા ગોંડલમાં આની બહુ બદનામ કર્યું ગોંડલને, આ બની ગયું.
મેં અરે હૈદ આવી ગયું છે ભાઈ.
આને ગોંડલ બદનામ કર્યું છે ને, એમાં લિમિટ હવે પૂરી થઈ ગઈ. નંબરિયા પડે એમ એમ કઈ તો હાલે, સમજાણું? આને એવું બધું માથે લઈ લીધું હોય.
હમીર બારાડી કહેવાય ને, હમીર બારાડી કોઈનું અસ્તિત્વ વિખવવા નહીં દે, સામેવાળાનું વીખી નાખવું એ હમીર બારાડી હો.
તો આ માણસ છે ને અમારા માટે તો પહેલેથી હું કે જેનું શાસન છે ને, એટલે એની કારકિર્દી ખતમ કરવાની આ લોકોને વાત છે. કારણ કે અમે શું બોલીએ કે ભાઈ
આની પાછળ કોણ છે, આની પાછળ કોણ છે એમને ખબર છે. હું ટૂંક સમયમાં એનું નામ બહાર પાડી.
બધી બસ એ નામ જેથી બહાર પડે ને તેથી કેજો. બાકી કોણ છે ને આની પાછળ એ તો મને ખબર, બધી ખબર જ છે. પણ મૂળ હવે આ તો મારાથી રહેવાનું નહીં. તમારે
હું એક મિટિંગમાં છું, તમે શાંતિથી ફોન કરજો, એટલું તમારું રેકોર્ડિંગ ચડાવી દે.
થોડું ગમેશભાઈ જણાવજો, બહુ જાજુ નહીં, કારણ કે નકર આ ગેંગ પછી મારી વાહ આવી જાય.
તમારી પાસે આવે તો હમીર બારાડી તમારો ભાઈ બેઠો. રેડી? તમે ભલે પટેલ હો, તમે ભલે પટેલ હો, તમે ભલે પટેલ હો, હમીર બારાડી તમારો ભેગો છે, કોઈ અટક. રેડી?
ભલે ભલે અમીરભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો મિત્રો, આ હતા ગોંડલના ભાઈ. ફૂલ ગોંડલને બદનામ કર્યું છે બનીભાઈ ગજેરાએ. એમાં ઘણા બધા ગોંડલના ફોન આવ્યા, ક્ષત્રિયો, દરબારો, પટેલો, બહુ જ આજે 18 વરણ લગભગ કયો ને બધાના ફોન આવ્યા કે તમે આને મૂકજો નહીં, અમારા ગોંડલના અસ્તિત્વને બદનામ કરવાની ટ્રાય કરી છે, ગોંડલનો કાયદો અને વ્યવસ્થા ખોરવા માટે કાયદો વ્યવસ્થા બગાડવાના પ્રયત્નો કર્યા છે બની ગજેરાએ. તો એના બહુ દુશ્મન છે. જ્યારે પાપનો ઘડો કોઈ વ્યક્તિનો ભરાઈ જાય ને ત્યારે એ પાપ છપ્પરે બેસીને પોકારતું હોય, એ કહેવત છે. આજે એના પટેલોના બોલો ફોન આવે કે આપ નડે છે બધાને અને ઉપાડી ના. ભાઈ ગણેશભાઈ ગોંડલના જયરાજસિંહ બાપુના સમર્થક હતા. હું ખુદ ગણેશભાઈ ગોંડલનો સમર્થક છું અને ગણેશભાઈ ગોંડલ હારે આપણા સારા એવા સંબંધો છે.